કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. હેલોઆલ્કેન હેલોએરિનની અંદર આજે આપણે ખૂબ જ સરસ મજાનો એક ટોપિક, જેને આપણે કહીશું બનાવટ, એને જોઈશું. બનાવટની અંદર ભાગ એક, પહેલી બનાવટ, હેલો સંયોજનની બનાવટ, મતલબ આલ્કાઇલ હેલાઇડની બનાવટ. તો પહેલી બનાવટ આપણે જોઈશું આલ્કેનમાંથી. તો આલ્કેનનું જ્યારે આપણે હેલોજિનેશન કરીશું, કોની મદદથી? સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે પારજાંબલી અથવા તો યોગ્ય ઉદ્દીપકની હાજરીમાં હેલોજિનેશન કરીએ, અને આ હેલોજિનેશન એ મુક્ત મૂલક દ્વારા થતું હોય છે. ચાલો, આલ્કેન છે એની હેલોજન સાથે સૂર્યપ્રકાશની હાજરીમાં આપણે પ્રક્રિયા કરીશું તો આલ્કાઇલ હેલાઇડ બનશે. કેવી રીતે? તો કે આ જો R H plus X two છે, તો સર્વપ્રથમ સૂર્યપ્રકાશની મદદથી શું થશે? તો સર્વપ્રથમ સૂર્યપ્રકાશ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે આનો ફ્રી રેડિકલ્સ બનશે. હવે ફ્રી રેડિકલ્સ જે છે એ આના ઉપર હુમલો કરીને આ બનાવશે. આરનો free radical, H free radicals, X free radicals, H અને એક્સ એચ એક્સ બનાવશે, આર અને એક્સ આર એક્સ બનાવશે. તો આ કઈ રીતે થશે? મુક્ત મૂલક દ્વારા થશે. ફોર એક્ઝામ્પલ, ઇથેન લીધું હોય, એનું ક્લોરિનેશન કરો તો ઇથાઇલ ક્લોરાઇડ વત્તા એચસીએલ બને છે. ખ્યાલ આવ્યો? સૂર્યપ્રકાશની હાજરીમાં પહેલા હેલોજનનું સમવિભાજન થાય. હેલોજનના સમવિભાજનથી હેલોજનનો ફ્રી રેડિકલ બને. એ હેલોજનનો ફ્રી રેડિકલ્સ આલ્કેન પર હુમલો કરી અને એનો પાછો ફ્રી રેડિકલ્સ બનાવશે, આલ્કાઇલ ફ્રી રેડિકલ્સ. એ આલ્કાઇલ ફ્રી રેડિકલ્સ અને હેલોજનના ફ્રી રેડિકલ્સ જોઈન્ટ થઈ અને આલ્કાઇલ હેલાઇડ બનાવે છે. તો હેલોજિનેશન એટલે શું? તો કે ક્લોરિનેશન, બ્રોમિનેશન, આયોડિનેશન. એમાં ક્લોરિનેશન એ ઝડપી છે, જ્યારે બ્રોમિનેશન ધીમું છે. આયોડિનેશન, સીધે સીધું આયોડિનેશન તો શક્ય જ નથી, કારણ કે તે પ્રતિવર્તી છે અને ખૂબ જ માત્રામાં ઉષ્માક્ષેપક છે. ક્લોરિનેશન કેવું છે? એ ઝડપી છે. બ્રોમિનેશન ધીમું છે. સીધે સીધું આયોડિનેશન થઈ શકશે નહીં, કારણ કે તે પ્રતિવર્તી હોય છે અને વધુ માત્રામાં ઉષ્માક્ષેપક છે. પણ જો તમારે આયોડિનેશનને કંટ્રોલ કરવો હોય તો પ્રબળ ઓક્સિડેશન કરતા H N O three અથવા એચઆઈઓ થ્રીની હાજરીમાં આયોડિનેશન તમે કરી શકો છો. કીપ it mind, આયોડિનેશન કરવું હોય તો પ્રબળ ઓક્સિડેશન કરતા એચએનઓ થ્રી ને એચઆઈઓ થ્રીની મદદથી આપણે આયોડિનેશન કરી શકીએ છીએ. ક્લિયર? હેલોજિનેશન માટે આલ્કેન જ્યારે તમને અલગ અલગ આપેલા હોય છે ત્યારે આલ્કેનની જે સક્રિયતાની વાત કરીએ તો આમાં બને છે શું? ઇન્ટરમીડિયેટની અંદર ફ્રી રેડિકલ્સ, મુક્ત મૂલક. અને મુક્ત મૂલકનો જે ક્રમ છે થ્રી ડિગ્રી, ટુ ડિગ્રી અને વન ડિગ્રી. કોને લીધે આવ્યા? તો કે હાઇપર કોન્જ્યુગેશનને લીધે. એટલા માટે તૃતીયક આલ્કેન, દ્વિતીયક આલ્કેન અને પ્રાથમિક આલ્કેન એ એની સક્રિયતાનો ક્રમ થયો. ચલો, હમણાં આપણે કીધું એમ મુક્ત મૂલક દ્વારા આલ્કેનનું હેલોજિનેશન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે જેમ કે આપણી પાસે મિથેન છે, ક્લોરીન છે, સૂર્યપ્રકાશ અથવા તો તમે અઢીસોથી ચારસો સેલ્સિયસ તાપમાને રિએક્શન કરીશું, માઇનસ એચસીએલ થશે, ક્લોરોમિથેન, આ રિએક્શન આગળ વધીને ડાયક્લોરોમિથેન, આગળ વધીને ટ્રાયક્લોરો, એનાથી આગળ વધીને ટેટ્રાક્લોરોમિથેન મળે છે. It means કે અહીંયા પોલીહેલોજન વ્યુત્પન્નનું મિશ્રણ મળે છે, એક નહીં મળે, મિશ્રણ મળશે. અને મિશ્રણ મળે એને કારણે પ્રયોગશાળા અને ધોરણે આ રિએક્શન તમે ન કરી શકો, કારણ કે તમને આ બધાને તમે ઇઝીલી અલગ કરી શકતા નથી, વ્યક્તિગત રીતે તમે અલગ કરવા મુશ્કેલ છે. માટે પ્રયોગશાળાની અંદર કોઈ એક હેલો આલ્કેન જોતો હોય, મીન્સ કે ક્લોરોમિથેન જોતો હોય, તો આ પદ્ધતિ દ્વારા તમે નહીં બનાવી શકો. રીઝન, આ પદ્ધતિની અંદર ક્લોરીન છે, દર વખતે માઇનસ એચસીએલ થાય, દર વખતે હાઇડ્રોજનનું વિસ્થાપન હેલોજન વડે થઈ ચાર વાર વિસ્થાપન થશે અને સીએચ ફોરની જગ્યાએ લાસ્ટમાં સીસીએલ ફોર આવી જશે, દરેકમાં માઇનસ એચસીએલ. રેડી? આમાંથી એચસીએલ જાય એટલે સીએચ થ્રી સીએલ, આમાંથી ફરી પાછો એચસીએલ જશે એટલે સીએચ ટુ સીએલ ટુ, ફરી પાછો જશે સીએચસીએલ થ્રી, ફરી પાછો જશે સીસીએલ ફોર. ક્લિયર? ચાલો, પ્રોપેનનું ક્લોરિનેશન અને આલ્કેનનું હેલોજિનેશન કઈ ક્રિયાવિધિ દ્વારા થાય? મુક્ત મૂલક. કારણ સર્વપ્રથમ સીએલ ટુનું એચ મ્યુ સાથે સમવિભાજન થાય અને ક્લોરીનનો મુક્ત મૂલક બનશે, તો અહીંયા પણ મુક્ત મૂલક બનશે. તો ચાલો, ધારી લો કે અહીંયા અહીંયા જ મુક્ત મૂલક આવવાનો, કારણ કે ક્લોરીન ત્યાં લાગેલો છે, અહીંયા મુક્ત મૂલક આવશે. અત્યારે ક્લોરીન નથી એવું વિચારો. તો આ જે મુક્ત મૂલક જે છે કઈ ડિગ્રી થયો? વન ડિગ્રી. અને આ થયો એ કયો થયો? Two degree. તો હમણાં આપણે શું વાત કરી હતી કે free radicals three degree, two degree અને one degree, three degree, two degree, one degree. તો આ બંનેમાંથી સ્ટેબલ કોણ આવવાનું જ્યારે ક્રિયાવિધિ થતી હોય ત્યારે, વન ડિગ્રી કે ટુ ડિગ્રી? તો તમે શું કહેશો? ટુ ડિગ્રી ને ભાઈ. તો ટુ ડિગ્રી વધારે સ્ટેબલ છે, એટલા માટે એમાં પર્સન્ટેજ પાંચ વધારે છે, પહેલાંના પાંચ ઓછા છે. ફિફ્ટી ફિફ્ટીની જગ્યાએ એટલે આ પંચાવન ટકા છે અને આ પિસ્તાલીસ ટકા છે. એકચ્યુઅલી આ જે ક્લોરિનેશન જે છે ને એનો ક્રમ આવે, બરાબર? Chlorination one degree, two degree, three degree, આખો એક ક્રમ આવે, પણ એને આપણે એમાં ચર્ચા નહીં કરીએ, કારણ કે ક્લોરિનેશન ડાયરેક્ટ આપણે આ રીતે પણ જવાબ આપી શકીએ છીએ કે કોણ મુખ્ય બને છે અને કોણ ગૌણ બને છે. અહીં આલ્કેનમાં હાઇડ્રોજનના વિસ્થાપન માટેની સક્રિયતા જોઈએ તો હાઇડ્રોજનનું વિસ્થાપન, તો મેં હમણાં તમને કીધું કે અહીંથી હાઇડ્રોજન જ્યારે એનું વિસ્થાપન કરો છો ત્યારે અહીંયા કોણ આવશે? One degree. અહીંયાથી હાઇડ્રોજન કરશો તો ટુ ડિગ્રી, એ તો થ્રી ડિગ્રી હશે તો થ્રી ડિગ્રી. તો સ્ટેબલ કયો રહેવાનો છે? થ્રી ડિગ્રી, મીન્સ તૃતીયક, દ્વિતીયક અને પ્રાથમિક અને છેલ્લા. અને જ્યારે તમે હેલોજિનેશનની વાત કરતા હોય છે ત્યારે ફાસ્ટ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન. સૌથી ફાસ્ટમાં ફ્લોરિન, પછી ક્લોરિન, બ્રોમિન અને છેલ્લે આયોડિન. આ એનો ક્રમ છે. ચલો, આલ્કેન છે આપણી પાસે, એમાંથી જ્યારે ક્લોરો આલ્કેન જોતો છે ત્યારે સૂર્યપ્રકાશ પેરોક્સાઇડ ઉદ્દીપક આપણે વાપરીશું અને એનું સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડની હાજરીમાં પ્રક્રિયા કરીએ. S O two C L two sulfuryl chloride, તો આરસીએલ એસઓ ટુ ઉત્પન્ન થઈ જશે, એસઓ ટુ. ચલો, અહીંયાથી એક એચ અને અહીંયાથી એક સીએલ, એચસીએલ, બની ગયો ક્લોરો આલ્કેન. આ ધ્યાનમાં રાખવાનું છે કે પેરોક્સાઇડ ઉદ્દીપક આપણે જોઈશે. પેરોક્સાઇડ એટલે આલ્કેનની પારજાંબલી પ્રકાશ તેમજ અલ્પ માત્રામાં કાર્બનિક પેરોક્સાઇડની હાજરીમાં સલ્ફ્યુરાઇલ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા દ્વારા પણ આલ્કાઇલ હેલાઇડ મેળવી શકાય છે. નેક્સ્ટ, આલ્કીનમાંથી આપણે વાત કરીએ. આલ્કેનનું પૂરું થઈ ગયું, હવે આલ્કીન. તો હેલોજન એસિડ એચએક્સ એટલે સીએલબીઆરઆઈ એ આલ્કેન સાથેની પ્રક્રિયાથી આલ્કાઇલ હેલાઇડ મળે. એમાં જો સૌથી ઝડપી કોણ તૂટે? તો કે એચઆઈ, કારણ કે એચઆઈની બધી લંબાઈ વધારે હોય, એચબીઆઈ નાનાથી નાના હોય, એચસીએલ એનાથી નાના હોય, એચએફ એનાથી નાનો હોય.
તો એચઆઈની બંધ લંબાઈ વધારે હોય તો એની બંધ ઉર્જા ઓછી હોય, એટલે તરત જ તૂટી જશે. એને કારણે હેલોજન એસિડની ક્રિયાશીલતામાં એચઆઈ પહેલાં, પછી એચબીઆર, પછી એચસીએલ અને છેલ્લે એચએફ. ફોર એક્ઝામ્પલ, જો સંમિત હોય જો સંમિત હોય તો તમે કોઈને પણ એચ ને કોઈને પણ બીઆર આપો એટલે આલ્કાઇલ હેલાઇડ મળશે. પણ જ્યારે અસમિત હોય ત્યારે આપણે માર્કોનિકોફ યુઝ કરીને દ્વિતીયક કે તૃતીયક હેલાઇડ મળશે અને પેરોક્સાઇડ ઉદ્દીપક આપણે વાપરીશું તો માર્કોનિકોફ કરતા ઉલટી નિપજ મળશે, એન્ટી માર્કોનિકોફ. આ છે બેન્ઝોઇલ પેરોક્સાઇડનું સૂત્ર, C six H five C O O O C O C six H five benzoyl પેરોક્સાઇડની હાજરીમાં અસમિત આલ્કેનની એચબીઆર સાથેની પ્રક્રિયાથી પ્રાથમિક આલ્કાઇલ બ્રોમાઇડ મળે છે, જેને આપણે હમણાં જોઈએ. ફોર એક્ઝામ્પલ, ચાલો, આ પ્રોપ વન છે, અસમિત છે, માર્કોનિકોફ યુઝ કરીશું આપણે અહીંયા. તો માર્કોનિકોફ મુજબ અસમ પ્રક્રિયક આપણી પાસે એચએક્સ છે, એમાં ઋણ ભાગ એક્સ માઇનસ. તો માર્કોનિકોફમાં જે ઋણ ભાગ એક્સ માઇનસ જે છે એ ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય. એટલે ઇથિલિનિક કાર્બન જે છે એ આ કાર્બનની પાસે હાઇડ્રોજન બે, અહીંયા હાઇડ્રોજન એક, તો અહીંયા જોડાશે અને એચ અહીંયા જોડાશે. તો આન્સર શું આવશે તમારો? ટુ હેલો પ્રોપેન એ તમારી મુખ્ય નિપજ બને માર્કોનિકોફ મુજબ. અને એનાથી ઉલટું કરો તો એ અલ્પ પ્રમાણમાં મળે, મતલબ ઓલ્ટરનેટ આપો કે જેને એચ આપ્યો તો તેને એક્સ આપો, એક્સ આપ્યો તો એને એચ આપો. એને શું કહેવાય? માર્કોનિકોફ. માર્કોનિકોફ પ્રમાણે ટુ હેલો પ્રોપેન ટુ ડિગ્રી એ મહત્તમ મળે. હવે તીર ઉપર પેરોક્સાઇડ આવી જાય ને અહીંયા એચબીઆર. ખાસ નોંધ કે એન્ટી માર્કોનિકોફ એ માત્ર એચબીઆર સાથે જોવા મળે. એનું રીઝન બી આપણે હમણાં સમજાવીશું. તો માર્કોનિકોફમાં આપણે શું કરતા હતા? બીઆર ને ક્યાં લઈ જતા હતા? ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે લઈ જતા હતા. હવે એનાથી ઉલટું લઈ જાઓ, એટલે બીઆર અહીંયા, એચ અહીંયા, એટલે આ તમારી મુખ્ય નિપજ વન ડિગ્રી, ટુ ડિગ્રી એ તમારી ગૌણ નિપજ. પણ એમાં ધ્યાન રાખવાનું છે પેરોક્સાઇડ હોવું જોઈએ, એટલે એન્ટી માર્કોનિકોફની પેરોક્સાઇડ ઇફેક્ટ પણ બોલવામાં આવે છે. વૈજ્ઞાનિકના નામ ઉપરથી એને ખાર્સ ઇફેક્ટ પણ બોલવામાં આવે છે. અને માર્કોનિકોફ કરતા ઊંધી નિપજ મળે છે એટલે એને આપણે શું કહીશું? એન્ટી માર્કોનિકોફનો નિયમ પણ કહેવામાં આવે છે. ચલો જોવો, એમાં ખાસ અહીંયા ખાલી એચબીઆર છે, પણ તીર ઉપર શું નથી? પેરોક્સાઇડ નથી. મીન્સ માર્કોનિકોફનો રૂલ્સ લાગી ગયો. અને માર્કોનિકોફના રૂલ્સ પ્રમાણે બીઆર ક્યાં જશે? તો જ્યાં હાઇડ્રોજનની સંખ્યા ઓછી હોય ત્યાં. ઓકે, એટલે બીઆર ત્યાં ગયો. પણ ધારો કે આ જ વસ્તુ જે છે same to same H B R છે, H two O two means peroxide લાગી ગયો, તો પછી એ બીઆર ત્યાં ન જતા અહીંયા આવશે. મીન્સ આ એન્ટી માર્કોનિકોફના નિયમ મુજબ. તો હવે તો ક્લિયર થઈ ગયું માર્કોનિકોફમાં અને એન્ટી માર્કોનિકોફમાં. માર્કોનિકોફમાં વધુ વિદ્યુત ઋણ જે છે એ ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય. આના આનાથી ઊંધું કરી દેવાનું. એક ખાસ કે એન્ટી માર્કોનિકોફ એ માત્ર એચબીઆર માટે જ લાગુ પડે છે, એચસીએલ કે એચઆઈ માટે નહીં. કેમ? એચ અને સીએલ નો બોન્ડ એ નાનો હોય છે, તો એને તોડવો મુશ્કેલ છે. ચાલો, તો તમે એમ કહો તો એચઆઈ તો એનાથી મોટો છે, તો ઇઝીલી થવું જોઈએ. પણ પ્રોબ્લેમ એ છે કે જ્યારે એચઆઈમાંથી તૂટીને આઈ માઇનસ બને છે ત્યારે આઈ માઇનસ આઈ માઇનસ સાથે જોઈન કરીને આઈ ટુ બનાવે છે એટેક કરવાને બદલે. માટે એચસીએલ કે એચઆઈ એન્ટી માર્કોનિકોફ નિયમ નહીં આપી શકે, માત્ર એચબીઆર જ આપી શકશે. ક્લિયર? ચાલો, હવે આપણે જોઈએ કે ધારો કે જ્યારે આપણે કાર્બોકેટાયન બની રહ્યો છે, તો આ એનો ક્રમ છે three degree, two degree, one degree અને મિથાઇલ કાર્બોકેટાયનની સ્થિરતાનો ક્રમ. તો મિકેનિઝમની અંદર જ્યારે બી કાર્બોકેટાયન બની રહે છે ત્યારે એ ધ્યાનમાં રાખવાનું છે કે સ્ટેબલ કાર્બોકેટાયન બને છે કે નહીં. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ, જો આની એચ પ્લસ સાથેની આપણે રિએક્શન કરાવીએ, તો એચ પ્લસ સાથેની રિએક્શન કરાવીએ ત્યારે ધ્યાન આપો કે ભાઈ ચાલો આ અહીંયા આવશે તો એની સાથે હાઇડ્રોજન જોડાશે એટલે સી એચ થ્રી અને અહીંયા બનશે કાર્બોકેટાયન, જે અહીંયા બનાવી દીધો આ કાર્બોકેટાયન. આ કાર્બોકેટાયન એ ટુ ડિગ્રી કાર્બોકેટાયન છે. હવે એ તમારે વિચારવાનું છે કે ટુ ડિગ્રી કાર્બોકેટાયન તો બની ગયો. હવે કોઈ પણ જગ્યાએ તેમ તમે શિફ્ટિંગ કરીને તમે જોઈ શકો છો કે આમાં થ્રી ડિગ્રી કાર્બોકેટાયન બને છે કે નથી બનતો. તો અહીં એક જ એચ છે. જો આપણે હાઇડ્રોજન શિફ્ટ કરીએ, hydride one two hydride shifting કરીએ, આ હાઇડ્રોજનને અહીંયા શિફ્ટ કરી દઈએ, તો આ હાઇડ્રોજનનું જ્યારે શિફ્ટિંગ થાય છે ત્યારે અહીંયા કાર્બોકેટાયન બની જશે, મતલબ થ્રી ડિગ્રી કાર્બોકેટાયન, મતલબ સ્ટેબલ કાર્બોકેટાયન બને છે. આવી રીતે મિથાઇલ શિફ્ટિંગથી પણ તમે બનાવી શકો છો. ફોર એક્ઝામ્પલ તમે અહીંયા જુઓ, આ ડબલ બોન્ડ, હવે આ ડબલ બોન્ડ અહીંયા આવશે ત્યારે આ કયો કાર્બોકેટાયન ગયો? Two degree carbocation. તો આમાં મિથાઇલ શિફ્ટ કરો, ઉપર શું શિફ્ટ કર્યું? હાઇડ્રોજન, એટલે વન ટુ હાઇડ્રાઇડ શિફ્ટ કહેવાય એને. આખું ગ્રુપ શિફ્ટ કરી શકો તમે, એને મિથાઇલ શિફ્ટિંગ કહેવાય. તો મિથાઇલ શિફ્ટિંગ કરીએ છીએ ત્યારે આપણે ત્યારે પાછો થ્રી ડિગ્રી કાર્બોકેટાયન બને છે. એટલે મિકેનિઝમની અંદર જ્યારે પણ કાર્બોકેટાયન બને ત્યારે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે હાઇડ્રાઇડ શિફ્ટ કરી, મિથાઇલ શિફ્ટ કરીને એનાથી વધારે સ્ટેબલ હાઇડ્રોકાર્બન બને છે કે નહીં. તો જો બનતો હોય તો એ રીતે આપણે સ્ટેબલ હાઇડ્રોકાર્બન બનાવીશું. હવે આપણે જોઈએ એલાઇલિક વિસ્થાપનની અંદર આપણે વાત કરીએ તો એલાઇલિક વિસ્થાપન જ્યારે આલ્કિનની પાંચસો સેલ્સિયસ તાપમાને ક્લોરિનેશન આપણે કરીએ ત્યારે અહીંયા થશે શું? એલાઇલિક વિસ્થાપન કહેવાય. હવે એલાઇલ સમૂહ એટલે કોને આપણે કીધેલું? એલાઇલ સમૂહ એટલે શું? તો કે જો હેલોજન જે કાર્બનને લાગેલો છે એ કાર્બન કયું સંકરણ હોવું જોઈએ? એસપી થ્રી, અને તે કોની સાથે જોડાઈને હોવું જોઈએ? S P two S P two. તો આને શું કહેવાય? Allylic halogenation, means allylic chlorination આપણે કર્યું. આ કેમ બનાવ્યું? તો તમે તમને કીધું એ પ્રમાણે જો આમાંથી પણ ક્લોરીનનો ફ્રી રેડિકલ્સ બને છે. ચલો અહીંયા એલાઇલિક કેમ બન્યું? તો ધારો કે અહીંયા આપણે ફ્રી રેડિકલ્સ મૂકીએ તો એ શું બન્યું? વિનાઇલ ફ્રી રેડિકલ્સ. અને વિનાઇલ ફ્રી રેડિકલ્સ જે છે એ અસ્થાયી છે, તો એનાથી સ્ટેબલ કોણ અહીંયા આવે તો મીન્સ એલાઇલ. માટે આપણે એલાઇલિક વિસ્થાપન કરીશું અને એલાઇલિક હેલાઇડ બનાવીશું. સેમ અહીંયા જુઓ, એન બ્રોમોસક્સિનેમાઇડ એનબીએસ, એની સાથે પણ તમે ગરમ કરશો તો એ શું છે? Allylic bromination. આ છે એન બ્રોમોસક્સિનેમાઇડ, આ સક્સિનિક એસિડમાંથી બનાવો એન બ્રોમોસક્સિનેમાઇડ. આ છે પ્રોપનિન, તો આમાં પણ સેમ વસ્તુ, સંકરણ જો S P three S P two S P two, આ કયું વિસ્થાપન થયું કહેવાય? એલાઇલિક, મતલબ એલાઇલ બ્રોમાઇડ. કયો બ્રોમાઇડ આવી ગયો? એલાઇલ બ્રોમાઇડ, અને સક્સિનેમાઇડ આપણને મળે છે. ચલો પ્રેક્ટિસ માટે જો એક્ઝામમાં ખાલી એનબીએસ લખેલું હોય, મીન્સ શું? એન બ્રોમોસક્સિનેમાઇડ એટલે એનબીએસ. ત્યારે હંમેશા હું ધ્યાનમાં રાખવાનું એલાઇલ પોઝિશન પર બ્રોમિનેશન કરી નાખો. તો એલાઇલ પોઝિશન કઈ છે? એક અહીંયા છે ને અહીંયા છે. કઈ રીતે ઓળખાય કે આ સંકરણ S P three S P two S P two, તો ઉપર અથવા નીચે બંને સેમ જ છે. ચલો હવે આપણે ઉપર કરીએ તો અહીંયા જુઓ તમે સંકરણ એસપી થ્રી, S P two S P two means allylic bromination, allylic bromination. Same to same વસ્તુ તમે અહીંયા કરી શકો. એસઓ ટુ સીએલ ટુ સાથે બસો સેલ્સિયસ તાપમાને સૂર્યપ્રકાશની હાજરીમાં, તો પણ તમે એલાઇલિક હેલાઇડ બનાવી શકો છો. આ થયો આપણો એલાઇલિક હેલાઇડ. તો મિત્રો, thank you so much for watching. ફરીથી મળીશું આપણે નવા ટોપિક સાથે. Thank you.